હેલો મિત્રો, કેમ છો? મજામાં? યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે તમાકુમાં ત્રીજું પાણી ચાલુ કરી નાખ્યું છે અને નેદવાનું ચાલુ છે. જો તમે અત્યારે અમારે તમાકુમાં નેંદવાનું નીંદમણ ચાલુ છે, તો તમે પણ અમારો વિડીયો બનાવ્યો છે, તો તમે પણ જોતા રહેજો. એવો અમે તમને એકવાર જોજો, બીજી વખત નહીં જુઓ ચાલશે, પણ મિત્રો એકવાર અમારો વિડીયો જુઓ કે તમાકુનું વાવેતર કેવું છે. મિત્રો, પાવડા પણ પડ્યા છે અને નીંદમણ ચાલુ છે. આટલે પહોંચી ગયા છે. આ ભાગમાં નેદવાનું ચાલુ છે ને ચીકુડી મિત્રો વધારે પ્રમાણમાં નીકળી ગઈ છે, એટલે નીંદમણ હટ કરવું પડે એવું છે. પણ પાણીની પાણી પીવા પણ આવી ગયું છે, એટલે પાણી પણ ચેડે ચાલુ કરી દીધું છે. આ બાજુ પાણી ચાલુ છે મિત્રો, જો જે પાણી ચાલુ છે. પાણી ચાલુ કરી નાખ્યું છે, પાણી પાવેરા છે ને અધવાણું પણ ચાલુ છે. તમે જોઈ શકો છો અત્યારે હાલમાં એ ચાલુ છે. અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર નવા હોય તો મિત્રો ભૂલતા નહીં. આવા જ આવા વિડીયો મિત્રો અમારા તમાકુના આવશે, તમે પણ જોતા રહેજો. ને તો લાઈવમાં તો બતાવવા જ છે, પણ આજે મિત્રો કારણ કે પાણી ચાલુ કર્યું છે એટલે મિત્રો વિડીયો બનાવ્યો છે. પાણી પાયા બાદ તમને ફરીથી વિડીયો બતાવવામાં આવશે કે કેવી તમાકુથી છે એનો વિડીયો. અત્યારે તમને આ વિડીયો એટલે બનાવ્યો છે કે જો અત્યારે તમે કેવી તમાકુ છે એ જોઈ લો, ને પછી તમને બીજી વખત પાણી પાયા બાદ વિડીયો બનાવવાનો છે. લાઈવમાં તો બતાવશો, પણ મિત્રો વિડીયો બનાવવાનો પછી ઓછો થાય છે, એટલે મિત્રો નેદવાનું ચાલુ હોય છે. ને શું નાખશે એ મિત્રો તમને વિડીયો બનાવીને મેં બતાવતા રહેશે. મિત્રો આપેલ શું છે કે એમને પાવાનું ચાલુ કર્યું છે, એટલે પાવશો એટલે તમને બતાવશો કે શું નાખીને બનાવ્યું છે.
જો અત્યારનું તમાકુ કેવું છે. તો મિત્રો, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબર મિત્રો કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.